નમસ્કાર આપ રહ્યા ન્યૂઝ દાહોદમાં મધ્યપ્રદેશના જાંબુઆના વડલા ફળિયાની બિનવારસી મહિલાને રામપુરા ખાતેથી રેસ્ક્યુ કરી પરિવારનું મેળાપ કરવામાં આવ્યું મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે ગત તારીખ અઢારના રોજ એક બિનવારસી મહિલાને સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે એકસો ટીમ દ્વારા કરીને લાવવામાં આવ્યા હતા માહિતી અનુસાર અજાણી અને મહિલા દાહોદ તાલુકાના રામપુરાના ગામ ખાતે જોવા મળી હતી જેમાં સર્વાંગી વિકાસ ટ્રસ્ટના કાર્યકર્તા નયમ મુનિયા નજરે પડતા તે અજાણી અને બિનવારસી મહિલાનું કાઉન્સેલિંગ કરી ડાયનેમિક સર્વાંગી વિકાસ ટ્રસ્ટના પ્રમુખ સંધ્યાબેન ભુરિયાને જાણ કરી સી ટીમ સાથે સંકલન કરી સંધ્યાબેન ભુરિયાએ મહિલા પોલીસને સાથે રાખી એકસો એક્યાસી ટીમને સાથે બિન બિનવારસી મહિલાને રેસ્ક્યુ કરી સખી વન સ્ટોપ સેન્ટર ખાતે લાવી મહિલાથી પૂછપરછ કરતા મહિલા મધ્યપ્રદેશના જાબુઆના વટલા ફળિયાની હોવાનું જાણવા મળ્યું મધ્યપ્રદેશના જામુવા પોલીસનો સંપર્ક કરી ત્યારે મહિલાનો પરિવાર મળી આવતા પરિવારને દાહોદના સખી વન સ્ટોપ સેન્ટર ખાતે બોલાવી કાયદેસરની કાર્યવાહી કરી મહિલાને પરિવારથી મેળાપ કરાવવામાં આવ્યો મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના રોજ એક બિનવારસી બહેનને સખીવન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે એકસો એક્યાસી દ્વારા મૂકવામાં આવેલ હતા જે મારજદાર બહેન બિનવારસી હાલતમાં દાહોદ તાલુકાના રોજમ ગામ ખાતે જોવા મળતા ડાયનામિક સર્વાંગી વિકાસ ટ્રસ્ટના કાર્યકર્તા નયન મુનિયા સાહેબને નજરે પડતા તેમનું કાઉન્સિલિંગ કરી ડાયનામિક સર્વાંગી વિકાસ ટ્રસ્ટના પ્રમુખ સંધ્યાબેન ભૂરિયા મેડમને જાણ કરેલ જેમાં સી ટીમ સાથે સંકલન કરી સંધ્યાબેન ભુરિયા તેમજ મહિલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબ શ્રી મિત્તલ પટેલ મેડમ સાથે સંકલન કરી એકસો એક્યાસી ટીમને જાણ કરેલ તેમની સુરક્ષા તેમજ સલામતી જળવાઈ રહે તેમજ ઘર પરિવાર મળી રહે તે આશાએ સખીવન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે મૂકવામાં આવેલ હતા આવેલ હતા ત્યારબાદ હાજર સ્ટાફ દ્વારા અરજદાર બહેનનું કાઉન્સિલિંગ કરી કાઉન્સિલિંગ કરેલ ત્યારબાદ મહિલા અને બાળ વિકાસ વિભાગ સાહેબ શ્રી રોહન ચૌધરી સર તેમજ દહેજ પ્રતિબંધ સંરક્ષણ અધિકારી સાહેબ પંકજ પટેલ સરના માર્ગદર્શન હેઠળ અરજદારને વધુ કાઉન્સિલિંગ કરવામાં કરવા જણાવેલ ત્યારબાદ અરજદાર બહેનને તેમના પરિવારની માહિતી આપેલ હતી તેઓ મધ્યપ્રદેશ રાજ્યના જાબુઆ તાલુકાના વતની હોય જેથી તાત્કાલિક ધોરણે તેમના વિસ્તારનો સંપર્ક કરી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી તેમનું પરિવાર મળી રહે તે આશાએ તે આશાએ શોધખોળ કરવામાં આવેલ ત્યારબાદ તેમનું પરિવાર મળી ગયેલ અને તેમના પરિવારને તાત્કાલિક ધોરણે સખી સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે બોલાવવામાં આવેલ હતા તેમના પરિવારે તેમના આધાર પુરાવો લઈને સખી સ્ટોપ સેન્ટર પર આવેલ ત્યારબાદ તેમના પરિવાર સાથે અરજદાર બહેનને પુનઃસ્થાપન કરાવે કરાવવામાં આવેલ હતા આ રીતે અમે અરજદાર બહેનને તેમના પરિવાર સાથે પુનઃસ્થાપન કરાવવામાં સફળ રહ્યા હતા મારું નામ છે ચૌહાણ અંજલીબેન વિનોદભાઈ કેસવર્કર છો અહીંયા